સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિ કચ્છ જિલ્લા ટીમ દ્વારા બોર્ડના ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને કુમકુમ તિલક અને કલમ આપી અનોખી રીતે શુભેચ્છા પાઠવી. નમસ્કાર, ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. સંયુક્ત નૈતિક માનવ અધિકાર સમિતિના કચ્છ જિલ્લા ટીમ દ્વારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી નિલેશભાઈ જોશી અને ગુજરાત રાજ્ય પ્રમુખ શ્રી કિશોરસિંહ જાડેજાના માર્ગદર્શન મુજબ આરપી પટેલ ગુજરાત વિદ્યાલયના ધોરણ દસ અને બારના બોર્ડની પરીક્ષા આપવા જતા વિદ્યાર્થીઓને મોઢું મીઠું કરાવી અને તિલક કરી સાથે કલમ ભેટ કરી એના ઉજ્જવળ ભવિષ્ય માટે મા સરસ્વતીની કૃપા હંમેશા બની રહે તેવી શુભેચ્છા પાઠવવામાં આવી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા ઈસ્ટ કચ્છ જિલ્લા પ્રમુખ મુકેશભાઈ મકવાણા તેમજ સહદેવસિંહ જાડેજા, નિરૂપમાબેન પાંધી, હિનાબેન વ્યાસ, અશોકસિંહ જાડેજા, જીતેન્દ્ર પંચાલ, અકબરભાઈ જાલોરી એ ખાસ જહેમત ઉઠાવી હતી. આરપી પટેલ ગુજરાત વિદ્યાલયના પ્રધાનાચાર્ય તેમજ શિક્ષકગણ અને અન્ય સ્ટાફ દ્વારા સહયોગ આપવામાં આવ્યો હતો અને મા સરસ્વતીની પૃષ્ઠભૂમિ પર કાર્યક્રમ ભવ્ય સફળ રહ્યો હતો. રિપોર્ટર પાર્થ પંડ્યા, પ્રમુખ, મીડિયા સેલ, ગુજરાત રાજ્ય. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat twenty four news.